રાજકોટ જિલ્લાના ધોરાજીથી જામકંડોરણા જતા રસ્તા પર ખાડા પડ્યા હોવાનું જોવા મળી આવ્યું છે, જેને લઈને ધોરાજીથી જામકંડોરણા તરફ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તો ધોરાજીની સફુરા નદી પરના પુલ પર પણ રસ્તાનું ધોવાણ થતાં પુલ પર પડેલ ખાડાને કારણે અકસ્માતનો ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. રસ્તા પર પડેલા ખાડાને રસ્તા પરથી ડામર ઉખડી જવાને કારણે કાંકરીઓ દેખાવા લાગી છે. આમ બિસ્માર રસ્તાને કારણે અકસ્માતનો ભય વધી જવા છતાં પણ તંત્ર દ્વારા રસ્તા રિપેરની કામગીરી ન કરવામાં આવતી હોવાનું લઈને લોકો આક્ષેપ કરી રહ્યા છે. તો આ રસ્તા પરના ખાડાઓ અકસ્માત ઝોનના ખાડા બન્યા હોવાનું જોવા મળી રહ્યું છે.
તમારા નામથી શરૂઆત.
બરાબર.
તમારું નામ?
રહેમાન નૂર મોહમ્મદ કારવા, ધોરાજી બહારપુરા, કાઠીવાડ. એમાં રોડ બાબતમાં જેતપુર ચોકડીએથી કનુડા કસ્ટમ લગીન ડેલી સર્વિસ ધોરાજીથી ઉપલેટા અપડાઉન કરતા ખાડાની, રોડ રસ્તાની બહુ વ્યવસ્થા ખરાબ.
શું કહેવા રોડ બાબત?
એમરજન્સી કોઈ પેશન્ટ આવી જાય, બહુ તકલીફ પડે, અકસ્માતની બીક લાગે, ખાડા ખબડા.
રસ્તો કેવો?
રસ્તો એક નંબર આવ ખતરનાક, હાલવા લાયક રસ્તો જ નથી. કોઈ કાંઈ કામ ચાલ કરતા નથી, ધ્યાન દેતા નથી કોઈ.
તમારી માંગણી શું?
બસ રોડ રસ્તા બનાવો.
અત્યારે હાલત કેવી છે?
હાલત બહુ ગંભીર જ છે.
બોલ, તમારા નામથી શરૂઆત.
મારું નામ ઠુમર સંજય છે, ધોરાજીનો વતની છું. અમારી વાડી ભાદર બે પાસે આવીએ છીએ. અમે રોજ અહીંથી નીકળીએ છીએ, પણ રસ્તાની હાલત બહુ ખરાબ છે. એક્સિડન્ટનો ભય થાય છે અહીંયા રોજ આવવા જવા માટે. અમારે કાયમ 2થી 3 વખત અહીંથી નીકળવાનું થાય છે.
રસ્તાની હાલત કેવી?
રસ્તાની હાલત બહુ ખરાબ છે, તો એને રિપેરિંગ કરવા અમારો
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ છે?
આગ્રહ છે. સરદાર ચોકથી માંડીને કનોણા પુલ સુધી બહુ ખરાબ હાલત છે રોડની.
તમારી માંગણી શું?
રોડ રસ્તા સારા કરો એમ.
તમે કોઈને રજૂઆત કરી ખરા?
અમે કોઈને રજૂઆત કરી નથી, તમને કહી છીએ અમે કે અમારું સાંભળો એમ.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.